આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ ભગવાન સૂર્યની આરાધના વિશે. સૂર્ય માટે કહેવાય છે રવિવાર, 7 વારોમાં રવિવાર સૂર્યનારાયણને અર્પિત કરવામાં આવ્યો છે. સૂર્યનું નામ છે રવિ, તો રવિવાર સૂર્યનારાયણની આરાધનાનો વાર માની શકાય. રવિવારના દિવસે સૂર્યની ઉપાસના, તો સૂર્ય નવગ્રહોમાં પ્રમુખ એટલે રાજાનું સ્થાન ધરાવે છે. ભગવાન સૂર્યની આરાધના કરવાથી શૌર્યની પ્રાપ્તિ થાય છે. સૂર્ય આત્માનો કારક પણ માનવામાં આવે છે. આત્મા અને પિતાનો કારક ગ્રહ સૂર્ય છે. સૂર્ય આત્મવિશ્વાસનો પણ કારક છે. જો સૂર્ય અનુકૂળ કરવો હોય, સૂર્યની ઉપાસના કરવામાં આવે તો આપના જીવનમાં આત્મવિશ્વાસમાં વધારો થાય, પિતા સાથેના સંબંધોમાં મધુરતા સ્થાપી શકાય છે. તો સાથે સાથે સૂર્ય મજબૂત થાય તો શૌર્ય તેજ પણ આપને જોવા મળી શકે છે. જીવનમાં સકારાત્મકતા ભરાઈ જાય છે સૂર્યનારાયણની ઉપાસનાથી. પ્રાતઃકાલે કુમળા સૂર્યના જો તાપને ગ્રહણ કરીએ તો શરીરમાં આયુર્વેદ અને આરોગ્યની દ્રષ્ટિએ સારા ઉર્જાની પ્રાપ્તિ થાય છે, વિટામિન ડીની પ્રાપ્તિ થઈ જતી હોય છે. સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરનાર એક જ સૂર્યનારાયણ કહેવાય છે. વિશ્વ રક્ષક પણ માનવામાં આવે છે. દરેક વ્યક્તિની સવારની શરૂઆત ભગવાન સૂર્યના આશીર્વાદથી જ થાય, કારણ કે સૂર્યોદય થાય ત્યારે તો સવાર થાય. એટલે સૂર્યના આશીર્વાદ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો જે માને છે એને સૂર્યની કૃપા મળે છે, જે નથી માનતો એને સૂર્યની કૃપા મળે છે. તો સર્વત્ર સર્વ જીવો ઉપર કલ્યાણ કરવા માટે નિખાલસ ભાવે જે કલ્યાણ કરે એ ભગવાન સૂર્યનારાયણ. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યનું સ્થાન ખૂબ મહત્વપૂર્ણ છે. સૂર્યને રાજા, ગ્રહાધિપતિ માનવામાં આવ્યા છે. સાથે વ્યાપારમાં વૃદ્ધિ માટે સૂર્યનું બળ હોવું ખૂબ આવશ્યક છે, કારણ કે આત્મવિશ્વાસ મજબૂત હોય તો સૂર્યની કૃપા પ્રાપ્ત થાય. સૂર્ય મજબૂત હોય તો સરકારી વ્યવસાય પ્રાપ્તિના પણ અવસરો, સરકારી રોજગાર અર્થાત સરકારી નોકરીનો અવસર પણ પ્રાપ્ત થઈ શકે છે. હિરણ્ય ગર્ભ સૂર્યનારાયણ, જેમની આરાધના કરવી ખૂબ જ મંગલકારી સાબિત થાય છે. હવે વાત કરીએ પૂજા કેવી રીતે કરી શકાય ભગવાન સૂર્યની. સવારે વહેલા ઉઠી સૂર્યને અર્ઘ્ય આપવો જોઈએ. ત્રણ પ્રકારની સંધ્યા આપણી સંસ્કૃતિમાં વર્ણવવામાં આવી છે: પ્રાતઃ, મધ્યાહન અને સાયં. આ ત્રણેય સંધ્યા સમયે ભગવાન સૂર્યની પૂજા કરવાનો મહિમા છે. તો પ્રાતઃ સંધ્યા સૂર્યોદય સમય અથવા એનાથી પૂર્વે કરવી જોઈએ. સૂર્યોદય થાય ત્યારે સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવો, એ રીતે ભગવાન સૂર્યની પૂજા. મધ્યાહન સંધ્યાએ ભગવાન સૂર્યને અર્ઘ્ય આપો અને સાયં સંધ્યાએ, આ ત્રણેય સંધ્યાએ સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવાથી સૂર્યની પૂજા માનવામાં આવે છે. તો સૂર્ય ભગવાનની પૂજા કરવી અને અર્ઘ્ય આપવા માટે કહ્યું છે અર્ઘ્યું.
એક પાત્ર જેમાં જળ, પત્ર, પુષ્પ, અક્ષત, ચંદન લઈ મંત્રોચ્ચાર પૂર્વક સૂર્યનારાયણની તરફ પધરાવવામાં આવે એને અર્ઘ્ય કહેવાય છે. તો આપણી પાસે તાંબાનો કળશ, એમાં એક પુષ્પ, થોડા ચોખા, ચંદન, આ બધું પધરાવી, પુષ્પ સાથે પધરાવી અને ઉઘાડા પગે બંને પગની એડી સ્પર્શ કરે અને અંગૂઠા છૂટા રહે એવી રીતે ઊભા રહી અને બંને હાથ આંખના લેવલમાં આગળ લાવી અને ધીરે ધીરે કળશ ઝુકાવતા અર્ઘ્ય પ્રદાન કરો. પણ એટલું યાદ રાખવું, અર્ઘ્યનું જળ કોઈ છોડવામાં પડે અથવા તો કોઈ પાત્રમાં પડે એ રીતે અર્ઘ્ય પ્રદાન કરવો અને તે સમયે સૂર્યનારાયણના મંત્રોનો જાપ કરવો. 12 નામ છે, હિરણ્યગર્ભ, મરીચી વગેરે નામોનું ઉચ્ચારણ કરવું અથવા તો સૂર્ય ગાયત્રી કે કેવલ ગાયત્રી મંત્રનો જાપ કરવાથી સૂર્યનારાયણની કૃપા મેળવી શકાય. કળશ તાંબાનો જ હોવો ફરજિયાત છે, કારણ કે તાંબાના જળમાંથી જે કળશમાંથી જે જળનું પ્રતિપાદન થાય તે સમયે સૂર્યના કિરણો તમારી પર પડે છે અને એમાંથી જે જળમાંથી જે સૂર્યના કિરણો તમારા હૃદય સુધી પહોંચે છે એ કિરણો તમારા શરીરમાં આરોગ્યની પ્રાપ્તિ કરાવે છે, તો સાથે સાથે એ ઉર્જા સંચારનું સાધન બને છે, શરીરમાં તેજ, ઉર્જા, એનર્જીની પ્રાપ્તિ કરાવે છે. હંમેશા ઉગતા સૂર્યનું આરાધન કરવું જીવનમાં પ્રગતિકારક બને છે. ઉગતો સૂર્ય જીવનમાં એક નવું પ્રકાશ, નવી ઉર્જા લાવે છે. એટલે ઉગતા સૂર્યની આરાધના એ સમયે જ કરવી ખૂબ શુભ છે. અને જ્યારે સૂર્યોદય થતો હોય ત્યારે સમગ્ર વાતાવરણ જે છે ને એ આનંદદાયક અને પ્રફુલ્લિત જોવા મળતું હોય છે. તો તમારા જીવનમાં સૂર્યોદય થાય એ પહેલા ઉઠી નાહી ધોઈને પવિત્ર થવું આવશ્યક છે. જે વ્યક્તિના કુંડલીમાં સૂર્ય ખરાબ છે એ વ્યક્તિએ ક્યારે પણ સૂર્યોદય સુધી સૂતા ન રહેવું જોઈએ. સૂર્યોદય પૂર્વે ઉઠી અને સૂર્યના પ્રકાશ કે સૂર્યની લાલિમાના દર્શન કરવા, આટલું કરવાથી સૂર્ય પ્રબળ થવા લાગે છે. વિશેષ કોઈ આવશ્યકતા જ નથી રહેતી. અને ત્યારબાદ તમે સૂર્ય નમસ્કાર કરી શકો છો. સૂર્ય નમસ્કાર યોગ ખૂબ જ શાસ્ત્રોમાં વર્ણન કરતા કહ્યું છે કે આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. આ રીતે સૂર્ય નમસ્કાર જે કરે છે અને એનું 12નું આવર્તન, 12 નમસ્કારનું એક આવર્તન છે, એવા 12 નમસ્કાર જો કરવામાં આવે તો જીવનમાંથી આરોગ્યની પ્રાપ્તિ રહે છે. એટલે આરોગ્યની રીતે દરિદ્રતા નથી આવતી, આર્થિક દરિદ્રતા નથી આવતી, વૈચારિક દરિદ્રતા નથી આવતી, આ બધી જ દરિદ્રતામાંથી મુક્તિ અપાવે છે. વેદોમાં સૂર્યને આત્મા માનવામાં આવ્યો છે, એટલે જ્યોતિષ શાસ્ત્રમાં આત્મતત્વનો કારક કયો છે.
કહેવાય છે સૃષ્ટિના સમયે બ્રહ્માએ મરીચી નામના પુત્ર હતો અને જેના પુત્રનું નામ હતું કશ્યપ, ને કશ્યપ ઋષિના પુત્ર છે ભગવાન સૂર્યનારાયણ. અદિતિ સાથે એમના વિવાહ થયા. અદિતિ નંદન છે સૂર્યનારાયણ. અને કહેવાય છે કે એમની આરાધના કરવાથી અસંખ્ય ઉર્જા, અસંખ્ય પ્રકારના પાપોનો નાશ થાય અને તમામ પ્રકારની ઉર્જાની પ્રાપ્તિ થાય છે. ભગવાન સૂર્યની આરાધના કરવાથી મનુષ્યની તમામ મનોકામના પૂર્ણ થાય. જો કોઈ વ્યક્તિની ઉપર સૂર્યની કૃપા હોય તો તમામ બગડેલા કાર્ય ઝડપથી પરિપૂર્ણ થાય છે. માર્ગમાં આવતા અવરોધો દૂર થાય છે. આ ઉપરાંત સૂર્યદેવની કૃપાથી કુંડળીમાં નકારાત્મક પ્રભાવ ધરાવતા ગ્રહો પણ અનુકૂળ બને છે, કારણ કે સૂર્ય ગ્રહોના અધિપતિ રાજા છે. ધન પ્રાપ્તિ માટે નવા અવસરોની પ્રાપ્તિ પણ મળે છે. ઘરનું વાતાવરણ હંમેશા સુખદ બની રહે છે. સૂર્યની કૃપા ખૂબ મહત્વપૂર્ણ છે. જો વ્યક્તિની કુંડલીમાં સૂર્ય બળવાન છે તો માન, સન્માન, નેતૃત્વ ક્ષમતા મળે છે. ઉચ્ચ પદ નું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સૂર્યના મહત્વ વિશે શું વર્ણવી છે કે સૂર્ય ખૂબ જ મહત્વપૂર્ણ છે. શાશ્વત ફળ પ્રદાતા માનવામાં આવ્યા છે. ભગવાન ભાસ્કર સુખ સમૃદ્ધિના પ્રદાયક છે. એમના આશીર્વાદથી જીવનમાં દુઃખ, રોગ દૂર થાય છે. તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય. વૈદિક પદ્ધતિ પ્રમાણે જોઈએ તો વૈદિક પરંપરામાં સૂર્ય પ્રત્યક્ષ માનવામાં આવ્યા છે. તો એ વૈદિક દેવ છે સૂર્ય. સૂર્ય પ્રત્યક્ષ પણ દેવ છે. સૂર્યની આરાધના ખૂબ મંગલકારી છે. સૂર્યને પસંદ કરવા માટે સૂર્યના મંત્ર જાપ. સૂર્યના મંત્રોમાં સૌથી મહત્વપૂર્ણ છે ગાયત્રી મંત્ર, જે દરેક વ્યક્તિને આવડે છે. એનો મંત્ર જાપ મૌની ભૂતવા કરવાથી સૂર્યની કૃપા મેળવી શકાય. તો સાથે છે સૂર્યના પૌરાણિક મંત્રો. જપા કુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદુતિમ તમોરિમ સર્વ પાપગ્નમ પ્રણતોષ્મિ દિવાકર. આ મંત્રના જાપથી સૂર્યનારાયણની કૃપા મેળવી શકાય છે. યેહી સૂર્ય સહસ્ત્રાંશો તેજો રાશિ જગતપતે. આ મંત્રનો જાપ કરવાથી સૂર્યનારાયણ કલ્યાણ કરતા બને છે. અથવા તો ઓમ ધૃણિસૂર્ય આદિત્યાય નમઃ, ઓમ સૂર્વે નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ મરીચયે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ. 12 નામ છે, કોઈ પણ નામનો જાપ કરી શકો. તો સૂર્યની આરાધના કરવી કલ્યાણકારી બને છે અને સૂર્યની કૃપાથી જીવનમાં તમામ પ્રકારની ઉર્જા, શૌર્યની પ્રાપ્તિ થાય છે. આરોગ્યના, ઐશ્વર્યના દાતા છે ભગવાન સૂર્ય. ભગવાન સૂર્યની તમામ વ્યક્તિઓના જીવનમાં કૃપા બની રહે એ જ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ સાથે રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.